હા, આજ રોજ મોટા હાથીદરા હસ્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં દર વર્ષની જેમ વર્ષોથી વર્ષો આ અગિયારસનો મેળો ભરાય છે. અગિયારસના મેળાની અંદર લીમખેડા તાલુકો, ધાનપુર, દેવગઢ બારિયા હોય કે દાહોદ જિલ્લાના દરેક ગામના આજુબાજુના માણસો અગિયારસના મેળાને માણવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે. અને આ મેળામાં આજુબાજુથી જે કંઈ છોકરા છોકરીનું લગ્ન ગ્રંથિ જોડાવાનું હોય ત્યારે મહાદેવ મંદિરે બાધા લેવા આવે છે. અને બાધા લઈને જ્યારે અગિયારસનો મેળોના દિવસે સાત જાતના ધાન્ય લઈ અને આ મહાદેવ મંદિરની ચારેકોર ફરી અને હાથ ફેરા ફરી અને એમની માનતા પૂર્ણ કરવામાં આવે છે. આ માનતા પૂર્ણ કરી અને મેળાની અંદર જે કંઈ ચકડી છે, જે કંઈ વસ્તુ અહીંયા બહાર બહારથી જે માણસો આવે છે, આ માણસો પોતાના ધંધા અર્થે 12 મહિનાની અંદર એક દિવસ અગિયારસના મેળાની અંદર બહાર બહારથી પણ લોકો આવી અને ધંધો પાણી કરે છે. અને આ અગિયારસના મેળાનું મોટું મહત્તમ એ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળો ભરાય છે. આ વર્ષોની પરંપરા છે અને આ મેળાની અંદર હજારો પ્રજા અને કોઈ પણ જાતિની, આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, અન્ય સમાજના માણસો આવી અને આ અગિયારસના મેળામાં લાભ લે છે. અને મોટા મોટો મેળો તો કે મોટા હાથીદરા આદિવાસી અગિયારસનો મેળો ભરાય છે. આ મેળા માટે દરેક બાર ગામ રોજીરોટી માટે ગયેલા હોય ત્યાંથી પણ લોકો અગિયારસના મેળા માણવા માટે બહારથી આવી અને આ મેળાનો મહત્તમ જાણે અને આ મેળો ઉજવે છે. ત્યારે અહીંયા આજુબાજુના તાલુકાઓ, જિલ્લાની અંદર પણ આ મોટી મેળાણ ઊભી થાય છે. એમાં આપ સૌ કોઈ પણ જાતિના માણસો અહીંયા આવે અને આ મેળાનો લાભ લે છે એ વાત સાથે પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.